નમસ્કાર મિત્રો, સ્વાગત છે અમારા નવા વિડીયોની અંદર. આજના સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાતા પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં વરસાદ અંગેની આગાહી કરી છે, જેમાં તેમણે જણાવ્યું છે કે બંગાળની ખાડીની જે સિસ્ટમ છે તે મધ્યપ્રદેશ પહોંચી ગઈ છે અને તેના આઉટ ક્લાઉડ ગુજરાત ઉપર છે, જેના કારણે ગુજરાતમાં 2 દિવસથી વરસાદ પણ પડી રહ્યો છે. આ સિસ્ટમ લો પ્રેશરમાં પરિવર્તન થઈ ગઈ છે. આ સિસ્ટમ થોડી વહેલી લો પ્રેશર બની ગઈ છે, જેથી આ લો પ્રેશર ધીમે ધીમે આગળ વધી રહ્યું છે. એટલે આ પ્રેશર મજબૂત બનીને વેલમાર્ક લો પ્રેશર બનશે, જેથી આજે અને આવતીકાલથી મુંબઈમાં ભારેથી અતિ તીવ્ર વરસાદ જોવા મળી શકશે, જેથી મુંબઈવાસીઓએ સાવધાની રાખવી પડે. આ સાથે તેમણે જણાવ્યું છે કે ગુજરાતની વાત કરીએ તો આ સિસ્ટમ ગુજરાત પરથી પસાર થવાની છે. આ સિસ્ટમ દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્ર પરથી પસાર થવાની છે, જેથી દક્ષિણ ગુજરાતમાં અતિ ભારે વરસાદ થવાનો છે. અહીં ક્યાં ક્યાં તો 12થી 15 ઇંચ કરતા પણ વધારે વરસાદ થઈ શકશે. આ જ રીતે સૌરાષ્ટ્રના કેટલાક ભાગોમાં 10 ઇંચ કે તેથી વધારે વરસાદ જોવા મળી શકશે. પરેશ ગોસ્વામી આગળ જણાવ્યું છે કે આ સિસ્ટમના કારણે 24મી ઓગસ્ટ સુધીમાં કચ્છમાં 1થી 3 ઇંચ વરસાદ પડી શકશે. કચ્છમાં જે વરસાદ નથી પડ્યો ત્યાં ત્યાં સારો વરસાદ થવાની શક્યતા છે. મધ્ય ગુજરાતમાં પણ 1થી 4 ઇંચ સુધીના વરસાદની શક્યતાઓ દેખાઈ રહી છે. આ સાથે ઉત્તર ગુજરાતમાં પણ 4 ઇંચ જેટલો વરસાદ પડી શકશે, એટલે આ વિસ્તારમાં વધારે ચિંતા કરવાની જરૂર નથી. મધ્યપ્રદેશ લાગુ વિસ્તારમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળી શકશે. 4-5 ઇંચ જેવો વરસાદ પડી શકશે. હવામાન નિષ્ણાતાએ આગાહીમાં વધુ જણાવ્યું છે કે આ સિસ્ટમ બાદ પણ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવાની છે, એ પણ ગુજરાત તરફ આવી શકશે, જેનાથી 24 તારીખે આ રાઉન્ડ પૂરો થાય તો 26 કે 27થી બીજો રાઉન્ડ ચાલુ થઈ શકશે. ખેડૂત મિત્રો માટે પરેશ ગોસ્વામીએ જણાવ્યું છે કે દરેક ખેડૂત માટે સારા સમાચાર છે. પાણીની કોઈ ચિંતા કરતા નહીં. શિયાળુ અને ઉનાળો પાકનું પણ પાણી થઈ જશે. આ સાથે 2026માં ચોમાસું વાવેતર માટે પાણીની વ્યવસ્થા થઈ જાય તેવી પણ શક્યતા છે. ઓગસ્ટ અને સપ્ટેમ્બરમાં સારો વરસાદ થઈ જાય તેવી શક્યતા છે. જે મિત્રોને ત્યાં વરસાદ નથી તેમને ચિંતા કરવાની જરૂર નથી. 24 તારીખ સુધીમાં બધાનો વારો આવી જશે તેવી શક્યતા છે.